નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara માં ખાડા ભૂવા તો પડી ગયા છે. આજે સ્પાર્ક ટુડેની ટીમ વેમાલી ખાતે આવી છે. વેમાલી ગામના જે લોકો છે, જે આજે અંતિમ સંસ્કાર હોય એ પણ સારી રીતે નથી કરી શકતા. જી આ દર્શક મિત્રો, આજે અમે એ જ રસ્તો બતાવીશું કે મર્યા પછી પણ સ્વર્ગ નથી મળતું. જી આ દર્શક મિત્રો, વેમાલી ગામના જે લોકો છે એમના દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ આ વેમાલી ગામ પહેલા ગ્રામ પંચાયતમાં આવતું હતું, હવે Vadodara મહાનગર સેવા સદનની અંદર આવે છે. અને અત્યારે જે પરિસ્થિતિ છે કે વેમાલી ગામના લોકો સ્વર્ગમાં જવા માટે પણ એમના પાસે રસ્તો નથી. જી હા દર્શક મિત્રો, આજે અમારા વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા આપને બતાવી રહ્યા છે આ જે રોડ છે અને અમારી સાથે રાજુભાઈ છે. રાજુભાઈ, કેટલા સમયથી તમે આ તકલીફનો સામનો કરી રહ્યા છે?
સાહેબ, અમે જ્યારે પંચાયતમાં હતા ને ત્યારે સુખી હતા. અમને એવું લાગતું હતું ત્યારે અમે એકદમ ભગવાનના દરબારમાં રહીએ છીએ, પણ જ્યારથી મ્યુનિસિપલ કોર્પોરેશનના દરબારમાં આવ્યા છે ત્યારથી દુખી દુખી થઈ ગયા છે. ગામમાં એક પણ જવાનો રસ્તો સારો નથી. હવે તો એ દશા આવી ગઈ છે કે અમારે સ્વર્ગમાં જવું છે, પણ સ્વર્ગમાં જવાનો રસ્તો પણ આ લોકોએ સારો નથી રહેવા દીધો સાહેબ. એવી હાલત પર અમે જીવી રહ્યા છે. તમે જુઓ આ કેમેરાની સામે, આજે સવારે અમે અંતિમ ક્રિયા માટે નીકળ્યા હતા ત્યારે સાહેબ જોયું કે ટ્રેક્ટર બી ફસાઈ ગયું, માણસો ટ્રેક્ટરને કાઢવા ગયા તે પણ ફસાઈ ગયા. એવી હાલત પર જીવી રહ્યા છે સાહેબ. હવે એક જ રસ્તો બચ્યો છે અમારી પાસે કે તમારી જેવા સોશિયલ Media પર આવી અને અમને મદદ કરે ને આ વિડીયો મોદી સાહેબ સુધી પહોંચાડે કે Gujarat ની તમે જે Gujarat શું કર્યું હતું અને અત્યારે શું હાલતમાં મૂકી દીધું છે Gujarat ને એ તમે જોઈ રહ્યા છો. મોદી સાહેબને રિક્વેસ્ટ કરી કે પાછા સાહેબ Gujarat માં આવો અને Gujarat નું ધ્યાન રાખો, મહેરબાની કરો અમારા પર, અમને બચાવો. આ તમારા જ માણસો તમારા રહ્યા નથી હવે, તમારા જ માણસો.
સવાલ એ છે દર્શક મિત્રો કે અત્યારે તો અમે ગાડીમાં બેઠા છે, પણ અત્યારે એવી પરિસ્થિતિ છે અને આવી પરિસ્થિતિમાં આ ગામના લોકો જેને અંતિમ સંસ્કાર કરવા માટે લઈ જવામાં આવે છે અને છતાં પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પેટનું પાણી હલતું નથી. કેવું લાગે છે અધિકારીઓનું?
અધિકારીઓને તો અનેકવાર હું તો તમારા જેમ ફેસબુક પર મૂકું છું અને રજૂઆત કરું છું સાહેબ, પણ ત્યાં પણ કોઈનો કાનના પડદા ખુલતા નથી. અમારા કોર્પોરેટર ખાલી ફોટા પડાવવા આવે છે, ફોટા પડાવીને જ જતા રહે છે. એવી દશા થઈ ગઈ છે અમારી.
હા, દર્શક મિત્રો, જે રીતે આ રસ્તો છે અને રસ્તોમાં અત્યારે
નહીં જાય, નહીં જાય, નહીં જાય, નહીં જાય, બેસી જશો આપણે.
અને આ રસ્તો જે અંતિમ સંસ્કાર કરવા માટે મસાનમાં લઈ જવામાં આવે છે ત્યાં આવી પરિસ્થિતિ છે અને આવી પરિસ્થિતિમાં અહીંના લોકો રહી રહ્યા છે. દર્શક મિત્રો, સવાલ એ છે કે અહીંના ગામના લોકોએ વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ કોઈ પણ અધિકારી કે કોઈ પણ નેતા અહીંયા આગળ જોવા નથી આવતું, જેના કારણે છેલ્લી અંતિમ યાત્રા હોય છે, એ અંતિમ યાત્રામાં પણ એમને સ્વર્ગ જવું હોય પણ એ સ્વર્ગનો રસ્તો જ આપ જોઈ શકો છો કે આ પરિસ્થિતિમાં છે. અને જે રીતે કેટલા ટાઈમથી આ Vadodara મહાનગર સેવા સદનના એને સમાવેશ કરવામાં આવ્યો છે, શું લાગે છે કે આ અંતિમ રસ્તો છે એ પણ હવે તમારા માટે સારું નથી?
એ કરતા જ નથી. અમે કેટલી વાર રજૂઆત કરી, ખાલી રબર નખાવે, પોતાનું કામ થાય, કામ પતી ગયું એટલે પછી પતી ગયું.
હા
આજે સવારે જે સ્મશાનમાં જે માસીને જે લઈને આવ્યા, કેટલી બધી તકલીફ પડી. અહીંના જેટલા બધા રહીશો હતા એ બધા પોતાની જાતેથી જેસીબી બોલાવીને પોતાની જાતેથી કરીને રસ્તો કર્યો છે.
હા
એમને ગમે એટલી રજૂઆત કરો, જાડી ચામડીના માણસો છે, કોઈ જ કામ થતું નથી.
હા
કોઈ અધિકારીએ જોવા નથી આવતું, કોઈ અધિકારી કંઈ કામ નથી કરતું.
અચ્છા, એટલે ગ્રામ પંચાયતમાં આપણું વેમાલી હતું ત્યારે સારું હતું.
ગ્રામ પંચાયતમાં વેમાલી હતું તો સારું હતું, બધી વ્યવસ્થા તો થઈ રહેતી હતી. અને છેટલા કોરોનામાં બી આવી જ પરિસ્થિતિ હતી, સેમ એની એ જ પરિસ્થિતિ છે.
હા
હવે અત્યારે માણસો જાય જાય તો ક્યાં જવાના? તમે જોઈ શકો, ત્યાંથી આ તમે જોઈ લીધું કેવી પરિસ્થિતિ છે. હજુ આગળ જાઓ, એ તો આ તો હમણાં ચોખ્ખું કર્યું તારે લાગે છે.
અચ્છા, ટ્રેક્ટર બી ફસાઈ જાય છે.
સવારે આવ્યો તો ટ્રેક્ટર શું પલટી જ મારી જશે, એની જવાબદારી કોણ લે?
હા હા, અધિકારીઓને રજૂઆત કરી છે, વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ એમનું પેટનું પાણી હલતું નથી, શું કહેશો?
ગત વર્ષે પણ આ જ પરિસ્થિતિ હતી. છેલ્લા 4.5 વર્ષથી આ ગામ કોર્પોરેશનમાં આવ્યું છે અને ગામના જે બેઝિક પ્રશ્નો છે, પાણી, ડ્રેનેજ, સ્મશાન ગૃહનો રસ્તો, આ બધી જ વસ્તુની વારંવાર રજૂઆતો કરવા છતાં પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે અધિકારીઓ કોઈપણ પ્રકારે સાંભળતા નથી. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની કમ્પ્લેન નંબર આ લોકોએ જાહેર કરેલો છે. કમ્પ્લેન નંબર પણ કેટલી બધી વખત લોકો કોલ કરી અને ફરિયાદો લખાવે છે, પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી. માત્ર અમને આશ્વાસનો આપવામાં આવે છે.
અચ્છા,
હવે અત્યારે હાલ જે તમે રોડ જોઈ રહ્યા છો સ્મશાન ગૃહે જવાનો, આજે સવારે જ એક મૈયત થઈ અને એ બેનના મૈયત પર જતી વખતે ગત વર્ષે અમરનાથ યાત્રીનું મરણ થયું હતું વેમાલી ગામના, અને ત્યારે જે પરિસ્થિતિ ઉદ્ભવી હતી અને ટ્રેક્ટરની અંદર અમારે મૃતદેહને લઈને સ્મશાન ગૃહે જવાનું થયું અને ત્યારે પણ ટ્રેક્ટર પલટી ખાઈ જાય અને ડાઘુઓને જાનહાનિનું નુકસાન થાય એવી પરિસ્થિતિનું સર્જન હતું.
હા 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 હા
અને ચાલુ વર્ષે પણ ત્યારે પણ અમે ખૂબ હોબાળો મચાયો હતો, આંદોલનો પણ કર્યા હતા અને છતાં પણ એ લોકોના પેટનું પાણી હાલ્યું નહીં.
હા
છેલ્લે એ લોકોએ અમને એક માત્ર 2 ટ્રક આ જગ્યા ઉપર મેટલ રબર નાખી દીધા અને એની વાહવાહી મેળવવા માટે પેપરની અંદર 10.5 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે.
હા
મીડિયાના માધ્યમથી પણ એમને એવું જણાયું કે ભાઈ આટલા લાખ રૂપિયાનો અમે ખર્ચો કર્યો છે ને રોડ બનાવી દીધો છે, પરંતુ આજે પણ એ જ રોડની પરિસ્થિતિ એવી છે. આપ જોઈ શકો છો કે આ રોડ ઉપર 10.5 લાખ રૂપિયાનો કોઈ ખર્ચો કરવામાં આવ્યો નથી. એટલે તો ભ્રષ્ટ તંત્રમાં આપના માધ્યમથી અમે તપાસ ઇન્કવાયરી કરવા માટે માંગીએ છીએ કે ભાઈ વિજિલન્સ તપાસની યોગ્ય માંગણી કરવામાં આવે કે ભાઈ આ 10.5 લાખ રૂપિયાનો ખર્ચો કોને, કયા ખાતામાંથી અને કેવી રીતે કર્યો છે. જો એની યોગ્ય માહિતી બહાર કાઢવામાં આવે તો 100% ભ્રષ્ટ તંત્રના બધા જ પુરાવા બહાર નીકળી જશે. કારણ કે એમને કામ નથી કરવું, ખાલી માત્ર ખર્ચા પાડવા છે. ચાલુ વર્ષે પણ આજે જ જે મૈયત થયું એમાં પણ ડેડ બોડીને અમારે ટ્રેક્ટરમાં લઈ જવી પડી અને આ ટ્રેક્ટર પણ ગત વર્ષની જેમ ફરીથી પલટી ખાઈ જાય અને ડાઘુઓને નુકસાન પહોંચે, એમને જાનમાલને નુકસાન થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. એટલે આપના માધ્યમથી કોર્પોરેશનના અધિકારીઓ હોય કે આ વોર્ડ નંબર 3ના ચૂંટાયેલા પદાધિકારીઓ હોય, એમને પણ અમે વિનંતી કરીએ છીએ કે આપ બહાર નીકળો. 4.5 વર્ષ જેવો સમય પતવા માટે આવ્યો છે, તમે પબ્લિકની વચ્ચે આવતા જ નથી, પબ્લિકની સમસ્યાઓને જાણવા માટે માંગતા જ નથી કે પબ્લિકનું સૂચન સ્વીકારવા માટે માંગતા નથી. તો તમે આ Vadodara શહેરના 5 વર્ષ ખરાને ખોટી રીતે બગાડશો નહીં જનતાના. આ Vadodara શહેર આમ પણ બીજા મહાનગરપાલિકાઓ કરતા 25-30 વર્ષ પાછળ રહી ગયું છે. એનું મૂળ કારણ આ જ છે કે ચૂંટાયા પછી પ્રતિનિધિઓને પડેલી હોતી નથી પોતાના વિસ્તારની. ખબર નહીં કેમ એ એટલા બધા નિષ્ક્રિય છે કે જે લોકોને ખરેખર તો પ્રોબ્લેમ હોય તો એ લોકોને એમને મળવા માટે આવવું જોઈએ સામે ચાલીને કે ભાઈ તમારો પ્રશ્ન શું છે.
એટલે કોઈ આવતું નહીં, એટલે ટૂંકમાં અંધારામાં છોડી દીધું છે.
એને હા બધું અંધારામાં છોડી દીધું છે કે ભાઈ અધિકારી કરી દેશે, રામ રાજ્ય પ્રજા સુખી, એવો આ વેમાલી વિસ્તારની.
રામ રાજ્ય પ્રજા સુખી. આજ પરિસ્થિતિ વેમાલીના જે રોડ છે એની છે અને રામ રાજ્ય પ્રજા સુખી આવા દ્રશ્યો અત્યારે અહીંયા આગળ અમારા વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા આપને બતાવી રહ્યા છે કે વારંવાર અહીંયા આગળ રજૂઆત કરવામાં આવ્યા છે, છતાં પણ આ લોકોના પેટનું પાણી હલતું નથી. અને જે રીતે શું લાગે છે કે હવે ઇલેક્શન આવશે એટલે નેતાઓ વોટ માંગવા આવશે ને?
અમે તો ચૂંટણીનો બહિષ્કાર કરશું. અમારા વિસ્તારનો પ્રશ્ન હલ નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું. આ તમે જોઈ શકો છો, તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે અમારા રસ્તા સામસાનમાં જવાની કેટલી બધી સમસ્યા છે. આ તો બાજુના બિલ્ડર જોડે થોડી બપોરે મગજમારી કરીને થોડું સાફ કરાવ્યું એટલે તમને સારું લાગે છે, નહીં તો ટ્રેક્ટર બી જાય એવી પોઝિશન નથી અહીંયા.
વિડીયો છે આપણી પાસે.
અચ્છા, તો હવે નેતાઓ કે અધિકારી આવશે તો શું?
નેતાઓને રજૂઆત કરી, નેતાઓ આવતા જ નથી.
હા
નેતાઓ અહીંયા આવવા રાજી જ નથી. નેતાઓ એમને વોટ મળી ગયા, ચૂંટાઈ ગયા એટલે એમનું કામ પૂરું થઈ ગયું.
હા
પ્રજાની સમસ્યાને અમને કોઈ પડેલી જ નથી.
હા, બરોબર. તો હવે વોટ લેવા આવશે તો
આવશે, બહિષ્કાર કરશું અમે, એમનો બહિષ્કાર જ કરશું.
આપનું શું રિએક્શન?
તમે
નેતાઓ તો એક બાજુની વસ્તુ છે, જે પણ વોર્ડ નંબર 3ના અધિકારીઓ છે, જે પણ ડિપાર્ટમેન્ટની અંદરમાં આ બધી કામગીરી આવે છે, એ પણ 5 વર્ષમાં કોઈ જોવા નથી આવ્યું. અમે 5-7 વર્ષથી અમે ટેક્સ ભરીએ છીએ, આટલો બધો વીએમસીનો ટેક્સ છે, એના પછી પણ વીએમસી નથી ગટર લાઈન નાખી શકતી, નથી પાણીનો પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરતી કે નથી રોડ રસ્તાનો પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરતી. તો જે ટેક્સ લે છે, જે અધિકારીઓ છે, જેમની પાસે સત્તા છે,
ટેક્સ લેવા કરતા તો વોટ લેવા તમારા પાસે એ લોકોના હિસાબે કામ થાય છે ને.
હા, પણ હા, સૌથી વધારે નેતા તો એક બાજુની વસ્તુ છે, જે અધિકારીઓ છે, જે અધિકારીઓને કામ કરવાનું છે, એ પણ કદાચ દર વર્ષે વિઝિટ લેતા હોય એરિયાની, એ તો એમને ખબર પડે કે આ એરિયામાં શું કામકાજ કરવાનું છે, શું ન કરવાનું, એ બધી જ ખબર પડવી જોઈએ.
તો નેતા સાહેબ, તમારો પ્રતિનિધિ કોણ? તમે પ્રતિનિધિ કોણ તમારો? તમે કોને ચૂંટાઈને લાયા? તમારા પ્રતિનિધિ ને અધિકારીને ચૂંટાઈને લાયા?
અમે ચૂંટાઈને લાયા, અમે અધિકારીને ચૂંટાઈને લાયા,
તમે કોને ચૂંટાઈ? અધિકારીને ચૂંટાઈ લાયા? સાહેબ, તમે નેતાને ચૂંટાઈ લાયા, નેતાને ચૂંટાઈ, એ તમારા પ્રતિનિધિ છે, એ તમારી
અમે એમએલએ ને પણ ચૂંટાઈને લાયા છે,
પ્રતિનિધિ કશું સાંભળવા જ રાજી નથી.
પાસે આવવું જોઈએ.
પણ નેતા સાંભળવા જ તૈયાર નથી, નથી અધિકારી સાંભળવા. અમે નેતાને રજૂઆત કરી કરીને થાકી ગયા.
હા, ખાલી વોટ લેવા આવે છે.
નેતાઓ અહીંયા આગળ આવીને કહે છે કે અમે 10 લાખ રૂપિયા ફાળવ્યા, અમે 50 લાખ રૂપિયા ફાળવ્યા,
હા હા
વેમાલી ગામનું તળાવ લગભગ વેમાલી ગામનું તળાવનું કામકાજ ચાલુ થાય લગભગ 2.5 વર્ષ થઈ ગયા છે,
ખાલી દેખાડો કરવા માટે જ છે.
હા.
પણ હજુ કામ 50% પૂરું થયું નથી. તમે જોઈ શકો છો, હમણાં તમે જતા ઘડીએ જોઈ લેજો, આપણે ચોમાસાની શરૂઆતમાં જે ગટર લાઈન નાખવામાં આવી છે વેમાલી ગામના એન્ટ્રન્સ આગળ મેઇન રોડ ઉપર, ત્યાં મોટા મોટા ખાડા પડી ગયા, એક રોડ બંધ જ છે ઓલરેડી.
કાર્યકર કમલેશ પરમાર પણ છે. પરમાર સાહેબ, શું કહેશો જે રીતે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આ લોકોને, વેમાલી ગામના જે લોકો છે એમને સ્વર્ગમાં જવા માટે પણ હવે રસ્તો નથી?
ચોક્કસથી Vadodara શહેરની અંદર જ્યારથી કોર્પોરેશનની અંદર આ જ્યારે કોર્પોરેટર આવ્યા એ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો માનનીય વડાપ્રધાનના જે કહેવાય છે કે લેબલની સાથે જીતીને આવ્યા છે, નહીં તો નાગરિકોએ જે કહે છે કે ખોબે ખોબે વોટ આપ્યા છે, આ તદ્દન ખોટી બાબત છે. કારણ કે આ જાડી ચામડીના મગરોને કામ નથી કરવું, આ કામચોર અધિકારીઓને જે કહેવાય છે કે કામ નથી કરવું, લાખો રૂપિયાની વાતો કરતા હોય કે અમે લોકો આ ટાવરો બનાવી દીધા, આ જગ્યાએ આ વિકાસ કર્યો, આ વિકાસ કર્યો, મને વિકાસ બતાવો. વેમાલી ગામ જ્યારે ગ્રામ પંચાયતમાં હતું ત્યારથી પછી શહેરી વિસ્તારમાં સમાવેશ કરવામાં આવ્યો, તો ખાસ કરીને Vadodara મહાનગર સેવા સદનની એક જવાબદારીમાં આવે છે, એમના એક ફરજમાં આવે છે. આજે ગામની અંદર જ્યારે કોઈ પણ વ્યક્તિ જીવતા જીવત તો સુખ નથી મેળવી શકતો, હર હંમેશા દુઃખી હોય છે. પરંતુ જ્યારે જે કહેવાય છે કે પોતે જ્યારે કોઈક મરણ થયું હોય અને જે મરણની ડેડ બોડી અહીંયા ગાડી સ્મશાન ખાતે પહોંચાડવાની હોય અને જેને અંતિમ ક્રિયા કરવાની હોય ત્યાં પણ એને સુખ નથી. એટલે વિચાર કરો, આ Vadodara શહેર સંસ્કારી નગરીના સંસ્કાર ક્યાં ખોવાઈ ગયા છે આ સમજાતું નથી. એટલે કહેવાય છે કે માનનીય વડાપ્રધાન સાહેબને જે નરેન્દ્ર મોદી સાહેબને લોકો જોઈ જોઈને જે વોટ આપી રહ્યા છે, પરંતુ અમે તો સૌને એક અપીલ કરીએ છીએ કે આ જાડી ચામડીના મગરો જે વિશ્વામિત્રીની અંદર જે પડી રહ્યા છે આ લોકોને ઉઠાડવા માટે, જગાડવા માટે હવે દંડો લેવાની જરૂર છે. ઝંડા લઈને ફરનારી ગેંગને તમામને હું અપીલ કરું છું, આ પાર્ટી ફલાણી પાર્ટી ઢીકણી પાર્ટી એટલે કોઈ તમને કશું નહીં આપી જવાનું. આપણે ટેક્સ ને વેરો ભરીએ છીએ, આપણો એક અધિકાર છે, આપણો એક અધિકાર એટલે કે જાડી ચામડીના મગરોને ઘંટ વગાડીને ખખડાઈને એને ઊભા કરવાના છે. કેમ ના ઊભા થાય? અરે તમારીમાં એકતા હોવી જોઈએ, તમારીમાં એકતા નથી, એના કારણે આ લોકો તમારો ઉપયોગ કરી રહ્યા છે, ઝંડા લઈને તમને ગોળ ગોળ ફરાવી રહ્યા છે. પરંતુ હવેથી તમારે જાગૃત બનવાનું છે. સ્થાનિક કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય, તમારા વિસ્તારમાં આવે તો એમને પકડીને, કાન પકડીને બતાવવાનું કે રોડ ક્યારે બનશે, 15 દાડામાં બનશે કે નહીં બને, નહીં તો તારા ઘરે ઘંટ વગાડવા આવીશું. આ રીતે બોલવું પડે સાહેબ. બોલી બોલીને આખું Vadodara શહેરની અંદર ઘણા ભુવા તો પુરાઈ દીધા છે, પરંતુ હવે વેમાલી ગામના લોકોની એક માંગ હતી કે જીવતા જીવત તો સુખ નથી મોકલ્યું સાહેબ, પરંતુ અમને મરણ પછી પણ અમારે ડેડ બોડી લઈ જવાનો સમય એટલે કઈ રીતે લઈ જવાની, આવો રોડ અમારો કરી નાખ્યો. એટલે આજે અમે આપના Media ના માધ્યમથી અપીલ કરીએ છીએ, હાથ જોડે છે, વિનંતી કરીએ છીએ કે 48 કલાકની અંદર આ કામગીરી ચાલુ થઈ જવી જોઈએ. 48 કલાકમાં જો કામગીરી નહીં થઈ તો અહીંયા આગળ ઘંટ વગાડવામાં આવશે, એની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર વ્યક્તિની રહેશે.
સવાલ એ છે દર્શક મિત્રો કે જે રીતે કમલેશ પરમારે આ સવાલ ઊભો કર્યો છે, કેમ કે જે રીતે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આ વેમાલી ગામ આપ જોઈ રહ્યા છો કે જેને સ્વર્ગમાં જવું હોય હવે સ્વર્ગમાં પણ સારી રીતે નહીં જઈ શકતો, કેમ કે આ રસ્તો જે છે આ કરોડો રૂપિયાના ખર્ચો કરવામાં આવે છે, સ્માર્ટ સિટીની વાતો કરવામાં આવે છે. આ ફક્ત ને ફક્ત અત્યારે જે રીતે હવે આ થાળી વગાડવાનું અહીંના જે સ્થાનિકો છે, તમને લાગે છે કે થાળી વગાડવાથી તંત્ર જાગશે?
ના સાહેબ, મને એવું લાગે છે કે મોદી સાહેબ જયારે કોરોના આવ્યો ને ત્યારે એવું કીધું હતું કે થાળી વગાડો ને એટલે કોરોના ભાગી જશે. એટલે મને લાગે છે કે Vadodara નો ભ્રષ્ટાચાર, જો ભ્રષ્ટાચારી નેતાઓ અને નેતાઓથી નીચે પલતા અધિકારીઓ આ થાળી વગાડવાથી જ જશે એવું લાગી રહ્યું છે સાહેબ મને. એટલે આ થાળી વગાડો તો મારા મોદી સાહેબ મારા Gujarat ના પનોતા પુત્ર અને મારા ગુરુ છે મોદી સાહેબ, એટલે એમને ખબર પડે કે આ રસ્તો સ્મશાને જવાનો પણ તમારા જે ભાજપના નેતાઓ છે એ પણ ખાઈ ગયા એવું લાગે છે. આ રોડ મને એવું લાગી રહ્યું છે. એટલે હું મોદી સાહેબના રસ્તે જઈ રહ્યો છે કે આ થાળી ખખડાવું અને મારા મોદી સાહેબ જાગી જાય અને એમના Vadodara માં કઈ સૂચન આપે કે આ ભાઈ આ કઈ કરો તમે, આ સ્મશાને સ્વર્ગમાં જવાનો રસ્તો પણ બનાવી આપો અમને તો સારું છે.
સ્વર્ગમાં જવા માટે પણ આ રસ્તો જે અત્યારે આ વિડીયો બતાવી રહ્યા છે કમલેશભાઈ, આ પરિસ્થિતિ છે. ટ્રેક્ટર પર લોકો જે અંતિમ યાત્રા હતી એ કાઢવામાં આવી હતી અને જે રીતે આ હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે કેવી પરિસ્થિતિમાં આ લોકો આવી રહ્યા છે. અને આજે અહીંયા આગળ એક મસાનમાં જે અંતિમ ક્રિયા છે એના માટે લઈને આ ટ્રેક્ટરમાં લઈ ગયા હતા. આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, આવી પરિસ્થિતિમાં વેમાલી ગામના લોકો રહી રહ્યા છે અને લાખો રૂપિયાનું ટેક્સ Vadodara મહાનગર સેવા સદનને આપી રહ્યા છે. અમે આશા રાખીએ કે તંત્ર જાગે. અહીંના લોકોએ તો હવે થાળી વગાડી છે, હવે Vadodara મહાનગર સેવા સદનમાં બેઠેલા નેતાઓ અને અધિકારીઓ પણ એની નોંધ લે અને જેટલી જલ્દી થાય એટલું કામ અહીં આગળ કરી દેવામાં આવે. લોકો કંટાળી ગયા છે દર્શક મિત્રો, કેમ કે વારંવાર એક જ મુદ્દાને લઈને રજૂઆત કરવું ત્યારે પણ એમના પેટનું પાણી હાલ હલતું નથી. હવે વેમાલી ગામના લોકો દ્વારા નમસ્કાર નહીં, હવે ચમત્કાર.